સાદગીથી ચાલુ કરવામાં આવશે.
ગઈકાલે મેટ્રો ટ્રેન પાસે વિસ્ફોટની ઘટના બની છે. આ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે. આ ઘટનામાં જેમણે પોતાના જીવ ગુમાવ્યા છે તેમને શ્રદ્ધાંજલિ આપું છું અને જે લોકો ઘાયલ થયા છે અને આ ઘટનાથી પ્રભાવિત થયા છે એ લોકો જલ્દી સાજા થઈ જાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. જીવ ગુમાવનારના પરિવારજનો સાથે અમારી પૂરી સંવેદના છે. માનનીય ભારત સરકારના ગૃહમંત્રી અમિતભાઈ શાહે ઉચ્ચ સ્તરીય કાલને કાલ બેઠક બોલાવી છે અને આ ઘટના સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. સરકાર, કેન્દ્ર સરકાર સાથે છે. અને આજે જ્યારે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થયું હતું, પણ આ ઘટના, દુઃખદ ઘટનાના સમાચાર આવતા આ સાંસદ ખેલ મહોત્સવ એ ખૂબ સાદગીથી કોઈ પણ ઉદ્ઘાટન વગર એમને દિવ્યાંગોને રમવા માટે ખુલ્લો મૂક્યો છે. 450 કરતાં પણ વધારે દિવ્યાંગો આ સાંસદ ખેલ મહોત્સવમાં રમવા આવ્યા હતા અને કાલથી જે લોકો આવી ગયા હતા એમને અગવડ ન પડે અને ઘણા સમયથી આ આયોજન થયું હતું, એને લઈને ખૂબ સાદગીથી આજે 400 કરતાં પણ વધારે દિવ્યાંગો એ રમતો જુદી જુદી રમવાના છે.